ઘણા બધા બાળકોને અભ્યાસ માટે બહુ જ ધક્કા મારવા પડે છે અને ભણવું ગમતું જ નથી. આવા બાળક માટે એક સરળ ઉપાય છે કે એના મનની અંદર ભણવાનું મહાનતાનું સપનું રોપી દો. સાયકીરો હોન્ડા જ્યારે નાના હતા ત્યારે એમના મનમાં સપનું હતું કે મારે યંત્ર વિદ્યાના નેપોલિયન બનવું છે. વોલ્ટ ડિઝની એવું કહેતા કે હું નાનો હતો ત્યારે છાપા વેચતો હતો, પણ મારા મનની અંદર એવું હતું કે હું મહાન બનું, એના માટે હું તલપાબડ રહેતો હતો. અને ધીરુભાઈ અંબાણી નાના હતા ત્યારે એનસીસીની અંદર જતા ઘણા બધા સાહેબોને સલામ ભરવાની થતી, ત્યારે એમના મનમાં એવું સપનું થતું કે હું પણ એકવાર ચાલતો હોઈશ ને અનેક લોકો મને સલામ ભરશે. એડનની અંદર પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરતા ભરતા એમને એવું સપનું હતું કે હું ભવિષ્યમાં પેટ્રોલિયમની મોટી ઇન્ડસ્ટ્રી ઊભી કરીશ. મારા પણ મમ્મી 2 ચોપડી ભણેલા છે અને પપ્પા એ 4 ધોરણ ભણેલા છે, પણ અમને કોઈ દિવસ અભ્યાસ માટે ધક્કા નથી મારવા પડ્યા, કારણ કે અમને અમારા માતા પિતાએ મહાનતાનું સફળતાનું સપનું રોપી દીધું હતું. આપે પણ જો આપના બાળકમાં મહાનતાનું સપનું રોપવું હોય, એના સબકોન્શિયસ માઇન્ડ સુધી વાર્તા દ્વારા, રમત દ્વારા, કેલેન્ડર દ્વારા, વિડીયો દ્વારા મહાનતા રોપવી હોય તો આજે જ Parenting Veda mobile application download કરો અને એનો 7 દિવસનો ડેમો ફ્રી મેળવો. એક વસ્તુ બહુ જ યાદ રાખજો કે રોજ બાળકને અભ્યાસ માટે ધક્કા મારવા એના કરતાં એકવાર બાળકમાં સફળતાનું અને મહાનતાનું સપનું રોપી દેવું એ વધારે ડાપણભર્યું પગલું છે.